તો આજે આપણે એક એવી ઘટનાની વાત કરવાના છીએ જેણે આખા ગુજરાતમાં પ્રેમ, પરંપરા અને એક દીકરીના પોતાના નિર્ણય લેવાના હક પર મોટા સવાલો ઊભા કરી દીધા છે. આ કહાની છે બધાની જાણીતી સિંગર કિંજલ દવેની. એમની સગાઈની જે ખુશી હતી ને, એ જોતજોતામાં એક મોટા સામાજિક વિવાદમાં ફેરવાઈ ગઈ. ચાલો સમજીએ કે આખો વિવાદ છે શું અને એ આપણા સમાજનું કેવું ચિત્ર રજૂ કરે છે.
એક સીધો સવાલ, શું પ્રેમ કરવો એ કોઈ ગુનો છે? જ્યારે બે લોકો એકબીજાને પસંદ કરે તો પછી સમાજ વચ્ચે કેમ આવે? આ સવાલ છે ને, એ ખાલી કિંજલ દવેનો નથી, આપણા બધાનો સવાલ છે. અને આજે આપણે આ જ સવાલના જવાબ શોધવાની કોશિશ કરીશું.
જુઓ, આખી કહાનીની શરૂઆત તો એકદમ ખુશીના માહોલથી થાય છે. ગુજરાતની ખૂબ જ લોકપ્રિય ગાયિકા Kinjal Dave, એમણે પોતાના લાંબા સમયના સંબંધ પછી બિઝનેસમેન ધ્રુવીન શાહ સાથે સગાઈ કરી. સ્વાભાવિક છે, એમના અંગત જીવનની આ એક બહુ જ મોટી અને આનંદની ક્ષણ હતી.
પણ આ ખુશી લાંબો સમય ટકી શકી નહીં. થયું એવું કે Kinjal Dave બ્રાહ્મણ સમાજમાંથી આવે છે અને એમના મંગેતર જૈન છે. અને બસ આ જ વાત, આ આંતરજ્ઞાતીય સંબંધને કારણે એમના જ સમાજના કેટલાક લોકોએ વિરોધનો સૂર ઉઠાવ્યો. એમનો જે અંગત નિર્ણય હતો એને એક સામાજિક મુદ્દો બનાવી દેવામાં આવ્યો.
અને આ વિવાદ છે ને, એ ત્યારે વધારે ગંભીર બની ગયો જ્યારે બ્રહ્મ સમાજના એક જૂથે ભેગા મળીને કિંજલ દવેના આખા પરિવારનો સામાજિક બહિષ્કાર કરવાનો નિર્ણય લઈ લીધો. વિચારો! અને કારણ બસ એ જ, એમની આંતરજ્ઞાતીય સગાઈ.
હવે સમજો કે આ સામાજિક બહિષ્કાર એટલે શું. આ કોઈ નાની સૂની સજા નથી, આ એક બહુ જ જૂની અને અત્યંત કઠોર પ્રથા છે. આમાં થાય એવું કે કોઈ પરિવારને સમાજમાંથી એકદમ અલગ કરી દેવાય. કોઈ એમની સાથે વાત ન કરે, કોઈ વ્યવહાર ન રાખે. એક રીતે કહીએ તો આ જીવતા જીવ સામાજિક મૃત્યુ આપવા બરાબર છે.
અને આદેશ એકદમ સ્પષ્ટ હતો. એવું નહીં કે ખાલી કિંજલના પરિવારનો બહિષ્કાર. ના, જે કોઈ પણ એમની સાથે સંબંધ રાખશે, એમની સાથે ઊભું રહેશે, એમને પણ સજા થશે. મતલબ કે હેતુ એકદમ સાફ હતો, પરિવારને ચારે બાજુથી ઘેરીને એકલું પાડીને દબાણમાં લાવવાનો. શરૂઆતમાં તો Kinjal Dave આ બધું ચૂપચાપ સહન કરતા રહ્યા, પણ જ્યારે વાત ફરીને એમના પરિવારના માન સન્માન પર આવી ગઈ ત્યારે એમણે પોતાનું મૌન તોડ્યું. અને એમનો જે જવાબ આવ્યો ને, એ કોઈ માફી કે સ્પષ્ટતા નહોતી, એ હતી એક સિંહ ગર્જના, જેણે આખી ચર્ચાની દિશા જ ફેરવી નાખી.
એમણે એકદમ ચોખ્ખું કહ્યું કે જ્યાં સુધી વાત મારા પૂરતી હતી ત્યાં સુધી હું ચૂપ હતી, પણ હવે વાત મારા પરિવાર પર આવી છે એટલે મારે બોલવું જ પડશે. સમજી શકો છો, જ્યારે એમના પરિવારને ટાર્ગેટ કરવામાં આવ્યો ત્યારે એક દીકરી તરીકે ચૂપ રહેવું એમના માટે શક્ય જ નહોતું. હવે આ લડાઈ ખાલી એમની નહોતી રહી.
અને પછી કિંજલે એક એવો ખુલાસો કર્યો જેણે બધાને ચોંકાવી દીધા. એમણે કહ્યું કે હું પોતે પણ સાટા પ્રથાની પીડિત છું, જે તમે બધા જાણો જ છો. હવે આ સાટા પ્રથા એટલે શું? એટલે કે એક પરિવારની દીકરીના લગ્ન બીજા પરિવારના દીકરા સાથે થાય અને બદલામાં એ જ પરિવારની દીકરીના લગ્ન પહેલા પરિવારના દીકરા સાથે થાય. એક પ્રકારનો સોદો. આ વાત સામે લાવવાથી એમનો પક્ષ બહુ મજબૂત થઈ ગયો, કારણ કે હવે એ ખાલી કોઈ સિદ્ધાંતની વાત નહોતા કરી રહ્યા, પણ પોતાના અંગત અનુભવ અને પીડામાંથી બોલી રહ્યા હતા.
અને પછી એમનું આ વાક્ય, જ્યારે વાત મારા પરિવાર અને મારા પિતા પર આવે છે ત્યારે હું એ દીકરી છું જે ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવે છે. આ શબ્દોમાં એમનો ગુસ્સો, એમની હિંમત અને પરિવાર માટેનો જે પ્રેમ છે ને, એ બધું જ દેખાઈ આવે છે. એમણે સીધો સંદેશ આપી દીધો કે પરિવારના સન્માન માટે એ કોઈ પણ હદ સુધી જશે અને એ કોઈનાથી ડરવાના નથી.
પણ વાત અહીં પૂરી ન થઈ. Kinjal Dave અહીં અટક્યા નહીં. એમણે બહુ જ સમજદારીથી આ અંગત હુમલાને એક મોટા સામાજિક મુદ્દામાં ફેરવી દીધો. એમણે સમાજની સામે જ અરીસો ધરી દીધો અને પૂછ્યું કે આપણું ધ્યાન ખરેખર કઈ બાબતો પર હોવું જોઈએ.
વિચારો, એક તરફ સમાજના કહેવાતા આગેવાનો એ વાતની ચિંતા કરે છે કે એક દીકરી કોની સાથે પોતાનું જીવન વિતાવશે, અને બીજી તરફ Kinjal Dave એવા ગંભીર મુદ્દાઓ સામે આંગળી ચીંધી રહ્યા છે જે ખરેખર આપણા સમાજને અંદરથી ખોખલો કરી રહ્યા છે.
એમણે એક પછી એક મુદ્દા ગણાવ્યા. એમણે કહ્યું કે વાત કરવી હોય તો દીકરાઓના શિક્ષણની કરો, નાની દીકરીઓ પર જે અત્યાચાર થાય છે એને રોકવાની વાત કરો, બાળલગ્નો બંધ કરાવવાની વાત કરો, આ સાટા પ્રથા જેવા કુરિવાજોને જળમૂળથી ઉખાડી નાખવાની વાત કરો, દીકરીના પૈસા લેવાની જે પ્રથા છે એને બંધ કરો અને દીકરીઓમાં જે ટેલેન્ટ છે એને આગળ વધારવાની વાત કરો. આ ખાલી આરોપો નહોતા, આ તો સમાજ માટે એક આખો એક્શન પ્લાન હતો.
અને અંતે Kinjal Dave ખાલી વિરોધ કરીને વાત પૂરી ન કરી. એમણે સમાજના જે ભણેલા ગણેલા સમજદાર લોકો છે એમને આગળ આવવા અને આ પરિવર્તન લાવવા માટે અપીલ કરી. એમણે આ વિવાદને સમાજ સુધારણા માટેની એક તક બનાવી દીધી.
એમણે સમાજના એવા લોકોને આહવાન કર્યું જેઓ પ્રગતિમાં માને છે. એમણે કહ્યું કે સમાજમાં જે અસામાજિક તત્વો દીકરીઓની પાંખો કાપવાની કોશિશ કરી રહ્યા છે એમને દૂર કરો, જેથી દરેક દીકરી કોઈ પણ જાતના ડર વગર પોતાની ઉડાન ભરી શકે. અને આ આખી વાત, આખો વિવાદ આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભો રાખી દે છે. Kinjal Dave તો પોતાનો અવાજ ઉઠાવી લીધો, પણ હવે સવાલ એ છે કે એક સમાજ તરીકે આપણે શું કરવાના છીએ? શું આપણે દીકરીઓની પસંદગીનું સન્માન કરીને એમને ઉડવા માટે પાંખો આપીશું કે પછી પરંપરા અને રૂઢિઓના નામે એ પાંખો કાપી નાખીશું? આ નિર્ણય આપણે સૌએ સાથે મળીને લેવાનો છે.